એક ચારણ એક રાજાના કહેવાથી બીજા સતવાદી રાજાની કસોટી કરવા તેની પાસે સાચો જીવતો સિંહ દાનમાં માંગે છે. પછી તેને સિંહનું દાન કેવી રીતે મળે છે તે જોવા જુઓ આ વિડિયો. મૂડીની પાટ ઉપર સાતમી પેઢીએ ચાચોજી થઈ ગયા. એક વખત હળવદના રાજરાણા કેસરજી, ધ્રોળના રાજા અને ચાચોજી એક સાથે ગોમતીજીમાં નાવા ગયા હતા. ગોમતીજીમાં સ્નાન કરતી વખતે ધાંગધ્રાના તથા ધ્રોળના દરબારે કાંઈક વ્રતો લીધા, પણ ચાચોજીએ તો એવું વ્રત લીધું કે મારી પાસે જે કંઈ હશે તે હું મારા જાચનારને આપીશ. ત્રણે જાત્રાળુઓ ઘરે આવ્યા. બે મોટા દરબારોના વ્રત થોડે વખતે છૂટી ગયા, પણ ચાચોજીની પ્રતિજ્ઞા તો જીવ સટોસટની હતી. હળવદ દરબારે પોતાના દસોંદી ચારણને ઉશ્કેર્યા. વચન આપ્યું કે પરમારનું નીમ છોડાવતો તું જે માગે તે તને આપું. ચારણ કહે, પરમારનો પુત્ર હું માથું માગીશ તો માથું એ વધેરી દેશે. દરબાર કહે, એવું કંઈક માગ કે પરમારને ના પાડવી પડે. ચારણ મૂડી આવ્યો. ભર કચેરીમાં દેવીપુત્ર અને અગ્નિપુત્ર ભેટીને મળ્યા. ચાચોજી કહે, કવિરાજ, આશા કરો. બાપ, તમથી નહીં બને. શા માટે નહીં? માંડવરાજ જેવા મારે માથે ધણી છે. આ રાજપાટ ઉપર તો એની ધજા ફરકે છે, મારી નહીં. કોઈ દિવસ આ રાજપાટના ગુમાન કર્યા નથી. માંડવરો ધણી એની લાજ રાખવા જરૂર આવશે. અંદાતા, મારે તારી રીધિ સીધીની એક પાઈએ નથી જોતી. તારા લાખ પસાવ પણ ન ખપે. તારા માથાનો પણ હું ભૂખ્યો નથી. જે માગવું હોય તે માગો. ચારણે ગોઠણભેર થઈને દુહો કહ્યો કે અસ આપે કે અધપતિ દે ગજ કે દાતાર, સાવજ દે મુ સાવભલ રે પારકરા પરમાર. કોઈ રાજા ઘોડાના દાન કરે તો કોઈ હાથી આપે, પણ હે સૌથી ભલા રાજા, તું મને જીવતો સાવજ આપ. સાવજ? સભાનો અવાજ ફાટી ગયો. હા હા, જીવતો સાવજ. ચારણે લલકાર કર્યો. જમીદાન કે દે જબ્બર લીલવડું લીલાર, સાવજ દે મુ સાવભલ પારકરા પરમાર. કોઈ જબરા રાજા જમીનના દાન આપે, કોઈ પોતાના લીલા માથા ઉતારી આપે, પણ હે પરમાર, તારી પાસે તો હું સાવજ માંગુ છું. હાહાકાર કરીને આખી કચેરી તાડુકી ઉઠી. ગઢવા, આવું માગીને પરમારની આબરૂ પાડવામાં વડાઈ માનો છો કે?
ગોજારો ગઢવો, સભામાં સ્વર ઉઠ્યો. ચાચોજીના મુખની એકેય રેખા બદલી નહીં. મોં મલકાવીને એણે કહ્યું, કવિરાજ, આવતીકાલે પ્રભાતે તમને સાવજના દાન દેશું. મધરાતે માંડવરાજના થાનકમાં જઈને ચાચોજીએ અરજ ગુજારી, એ સૂરજદેવ, જીવતો સાવજ સી રીતે દઉં? તારી ધજા લાજે નહીં એવું કરજે દેવ. દેવળના ઘુમ્મટમાંથી ધનધણાટી દેતો અવાજ આવ્યો, હે ક્ષત્રિ, એમાં મારી પાસે શું આવ્યો? મારા ડુંગરમાં આટ આટલા સાવજ ડણક દઈ રહ્યા છે. તું ક્ષત્રિ છે તે એમાંથી એકાદને ઝાલી લે. બીજો દિવસ થયો. પ્રભાતે આખી કચેરીને લઈને ચાચોજી ચોટીલાના ડુંગરમાં ગયા. ચારણને કહ્યું, ચાલો કવિરાજ, સાવજ આપું. પરમારના ચારણોએ બિરદાવળ ઉપાડી. પાંચાળી ચીરપુરિયા વિઠ્ઠલ તે વણ પાર, શરમ રાખ્યા ચાચા તણી જગદીશણ ગજતાર. ત્યાં તો ત્રાડ દેતો એક સિંહ નીકળ્યો. દોટ કાઢીને ચાચોજીએ એના કાન ઝાલ્યા. બકરી જેવો બનીને સિંહ ઊભો રહ્યો. પરમારે બૂમ પાડી, લ્યો કવિરાજ, આ સાવજના દાન. ચારણ પાછે પગે ભાગવા લાગ્યો ત્યારે ચાચોજીએ સાદ કર્યો, ગઢવા, 9 લાખ લોબડિયારીઓ લાજે છે. અરે તું કોઈકનો શીખવ્યો, મારી લાજ લેવા આવ્યો ને હવે ભાગ્યો. સિંહને સામો ઊભેલો જોઈને ભડકીને કેમ ભાગો છો? ઓ ચારણ, મર્દને પાછા પગલાં માંડવા ન શોભે. દાન માગતી વખતે ગઢવી એ વાત ભૂલી ગયેલો કે દેવા કરતાં લેવું ભારે પડશે અને એકવાર માંગેલું દાન સ્વીકાર્યા વિના તો બીજો ઉપાય નહોતો. ચારણનો વંશ લાજે, શું કરવું? ચારણે ચતુરાઈ કરીને આઘે ઊભા ઊભા કહ્યું કે ચાચે સિંહ સમપ્યો, કેસર ઝાલ્યો કાન, રમતો મેલીએ રાણા, પોતિયો પરમાર ધણી. ઓ બાપ ચાચા, તે કેસરી સિંહનો કાન ઝાલીને મને સમર્પણ કર્યો એ હું કબૂલી લઉં છું. મને દાન પહોંચી ગયું. હવે તું તારે એને રમતો મૂકી દે હે રાણા. સાવજને માથે હાથ ફેરવીને રાજા બોલ્યો, જાઓ વનરાજ, મારી લાજ આજે તમે રાખી છે. સાવજ ચાલ્યો ગયો. લોકો કહે છે કે એ માંડવરાજ પોતે જ હતા.